હાય દોસ્તો, તો હાર્દિક સ્વાગત છે બધાનું આજે નવા દિવસે નવા વિડીયોમાં. અને જો વાગી ગયા છે સાડા છ અને આપણે કારખાનેથી વ્યા છીએ ઘરે.
અરે
તે શું કહેશો મયુબેન, આજે જો વિડીયો તો કાંઈ બનાવવા ગયા નથી, કેમ કે વરસાદ આવે એવું હતું અને ફાઇનલી એક ઠેકાણે નક્કી હતું પણ ગયા નહીં.
પપ્પા પપ્પા પપ્પા, મેં આવડો કંતો ડબ્બો ભરીને ભાગ લીધો.
હમ ભાગ લીધો હે ન હોય તો જો મયુ કહે છે કે મેં આજે અહીંયા અમારે વેચવાવાળા વસ્તુ બહુ આવે એટલે કે ભાગ વેચવા આવ્યા હતા.
હમ
જો કે હું બોટાદથી લાવું છું પણ આજ નતો લાવ્યો, નકર કાયમ હું લાવું છું, પણ આજ એમને ફાઇનલી જો ખાવાનું લીધું છે, ઓલું બધું જે વેચવા આવે બિસ્કીટ ને એવું હું લીધું મને દેખાય.
એક થાક પૂરી હા મેસી. હાલો આપણે જોવા જઈએ.
તો હાલો તો જોવા જવી ભાગને શું શું લીધું છે. તો જો અહીંયા ચા બને છે અને ડુંગળી સુધારવાનું કામ હાલે છે. સુધારો જો મસ્ત મસ્ત ડુંગળી સુધારે. આપણે અત્યારે ખાવા બેસવી દે જમવા માટે. ચા બને છે માહિરભાઈ હાટું અને ધંબા હાટું. અને આ જો ભાગ લઈને બે ગયા છે માહિરભાઈ અને મયુબેન. આ શું છે?
આ છે જો પપ્પા, આ આ શાકપુરી, શાકપુરી
આ શક્કરપારા છે. એ શું કહેવાય? સાતપુરી. અને આ ભગત જો તો શું છે?
બટાના.
શું છે? શું છે?
અને આ છે પપ્પા,
આ શું કહેવાય? વટાણા કહેવાય?
પપ્પા આ છે એક વસ્તુ મામલો પાડો ડાયો વિડિયો.
હમ હા, કે એવું ન બોલાય ગાંડા.
અને આ છે ત્રિકોણ.
જો આ શું છે? વટાણા. શું કહેવાય? વટાણા. અને આ જો એને આટલું બિસ્કીટ. આ પેલા આપણે નાના હતા ત્યાં બહુ આવતા વેસાવા. જો અત્યારે તો ઓલરેડી.
આ મામલો હે અને ડાઈ ચેપે નાના સાસી.
અને આ દાબેલા સીણ્યા છે અને આ સિંગ છે. ઘણા ભાગ લઈ લીધો મેં વાત તમે બધાએ.
અને આ છે ત્રિકોણ ચિપ્સ,
શું કહેવાય
ત્રિકોણ ચિપ્સ, ત્રિકોણ.
છે? તો દોસ્તો જો આજે આ બધાએ ભાગ લઈ લીધો સમય. તો કેટલા દી?
લે લે બોલો,
બે દી હાલવા દેશો કે ત્રણ દી?
હાલે તો ચાલવા દેવાનું.
છે ખાઈ જઈ ગયો. અને શાક શેનું? શેનું શાક છે?
ગીસોડા તુરિયા થોડા.
ગીસ તુરિયાનું શાક છે. ગીસોડા, ગીસોડાનું શાક છે. અને અહીંયા જો રોટલી છે. હાલો ભાગ મૂકી દો બધો ડબ્બામાં અને ખાવાનું લાવો. હાલો હવે તો દોસ્તો જો હવે માહિરભાઈ કહે છે કે તમે તે દી ઓલો જે વિડીયો ઉતાર્યો હતો એવું મને તે એવું દેખાડો, એમ એવો વિડીયો મારો પણ બનાવો એમ ને. કયો પેલો ઓલો કયો વિડીયો તું કે ઓલો આંખ્યું મોટી મોટી કર્યું છે કે ઓલો ટેંગે ટેંગે નો કરવો છે? તું કે ને એ વિડીયો આજ તારો બનાવવાનો છે,
ઓલું મોટું મોટું થાય ઈ કરો.
મોટું મોટું થાય. તો જો દોસ્તો આજે ફાઇનલી આપણે આપણે જે વિડીયો બે ત્રણ દિવસ પહેલા મૂક્યો હતો એ વિડીયો માહિરને મયુર કે અમારો એવો બનાવો. તો ચાલો જોયું છે કયો બનાવશું એ તમને અમને હમણાં ઘડીક થોડીક જ વારમાં બતાવશું. તો ચાલો ઉતારી.
એમ બોલવાનું. હમ બડે બડે આખ્યું ભાઈની આખ્યું જો, આ જો કેવડી મોટી આખ્યું. અરે તો
તો દોસ્તો જો આપણે માહીનો આઈક્યુનો વિડીયો કર્યો હતા, મયું કે મારે કરો, તો હાલો મયું તું.
હમ બડે બડે આખ્યું જો, મારી બડે બડે આખ્યું.
તો દોસ્તો જો ફાઇનલી બે વિડીયો બનાવ્યા, માહીનો અને મયુનો. આપણે ઓલો તે પહેલાં મૂક્યો તો આઈક્યુનો એ. અને હવે જો કે ક્યાંય જવાનું છે નહીં, ટાઈમ પણ ઘણો થઈ ગયો, સાડા સાત જેવું થઈ ગયું છે. અને વિડીયો તો આજ ક્યાંય બનાવ્યું છે નહીં, બનાવ્યું
गजब बेइज्जती है।
છે?
ના.
તો જો આજે કાંઈ વિડીયો નહીં બનાવી અને આજે આટલું જ તે. અને હવે જમવા બે જઈએ. હાલો જમવામાં હું છે, હાલો બેહો ખાઈ લઈ દોસ્તો. અને
क्या सीन है, वाह क्या सीन है।
તો દોસ્તો જો આજે કાંઈ વિડીયોમાં છે નહીં આજે, અને કાલે પૂરેપૂરો વિડીયો બનાવશું આખા દિવસનો. અને આજે જો અમારે મારે બે દીકરા, અમારી દીકુ, અમે ચારે ચાર જો ઊભા રહી ગયા છીએ. અને મયુરની મમ્મી છે તે ખાવાનું બનાવે છે, કા એવું છે ને?
ના.
તો દોસ્તો વિડીયો આપણે અહીં એન્ડ આપશું અને આજનો વિડીયો પૂરો કરીશું.
ના.
જો કે આજના વિડીયોમાં કાંઈ એટલું બધું ખાસ છે નહીં, પણ હવે આવતીકાલે વિડીયો આપણે આખા દિવસનો બનાવશું, સવારથી ને સ્ટાર્ટ કરી દઈશું એટલે પૂરેપૂરો વિડીયો મસ્ત થઈ જાય. તો તો ધંભા મને જોવા દો. તો ચાલો દોસ્તો હવે મળશું આપણે કાલે, ત્યાં સુધી બધાને.
આજ તો જય હિન્દ, જય ભારત.